છોટાઉદેપુર નગરમાં આવેલ બ્રાહ્મણ સમાજની વાડી ખાતે ભારતીય જનતા પાર્ટી દ્વારા પ્રબુદ્ધ નાગરિક સંમેલનનું આયોજન કરવામાં આવ્યું. છોટાઉદેપુરમાં જે સામાન્ય ચૂંટણી યોજાવા જઈ રહી છે તેને ધ્યાનમાં રાખતા પ્રબુદ્ધ નાગરિક સંમેલનનું આયોજન ભારતીય જનતા પાર્ટી દ્વારા કરવામાં આવ્યું હતું ને જેમાં મુખ્ય વક્તા રહ્યા હતા Vadodara ના પૂર્વ સાંસદ રંજનબેન ભટ્ટ. તેઓએ આ કાર્યક્રમમાં મુખ્ય વક્તા તરીકે હાજરી આપી અને પોતાનું વક્તવ્ય રજૂ કર્યું હતું. તેમની સાથે જ છોટાઉદેપુરના પૂર્વ સાંસદ સાથે ધારાસભ્ય, જિલ્લા પ્રમુખ, તાલુકા પ્રમુખ, ભારતીય જનતા પાર્ટીના અગ્રીમ નેતાઓ અને કાર્યકર્તાઓ પણ આ પ્રબુદ્ધ નાગરિક સંમેલનમાં જોડાયા હતા.
પ્રધાનમંત્રી શ્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા બે હજાર ચોવીસ પચીસમાં દેશના નાણામંત્રી આદરણીય નિર્મલાજીના હસ્તે પાર્લામેન્ટમાં બજેટ મુકાયું. આજે છોટાઉદેપુર ખાતે પ્રબુદ્ધ નાગરિક સંમેલનમાં આદરણીય વડાપ્રધાન દ્વારા જે યોજનાઓ જે મધ્યમ વર્ગ અને ગરીબ લોકોને કે પછી વેપારી વર્ગ હોય, તમામ વર્ગના લોકોને આ ટચ થતું બજેટ, એ બજેટની વાત આજે છોટાઉદેપુરમાં પ્રબુદ્ધ નાગરિક સંમેલનમાં કરવામાં આવી. આ કાર્યક્રમમાં પૂર્વ સાંસદ અને રામસિંહભાઈ, સાથે સાથે જિલ્લાના અધ્યક્ષ ઉપેન્દ્રભાઈ, આ છોટાઉદેપુરના પ્રમુખ અમારા અંકુરભાઈ, સાથે સુરતથી પ્રભારી તરીકે જેમને જવાબદારી મળી છે રમેશભાઈ, અને ખૂબ મોટી સંખ્યામાં અમારી બહેનો અને વેપારી વર્ગ સાથે બધા જ ભાઈઓ આ આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ દ્વારા જે દેશના નાગરિકો માટેનું જે યોજનાઓ, અનેક યોજનાઓ દ્વારા લાભ આપવાનું કામ કર્યું છે, અહીંયા છોટાઉદેપુરના તમામ પ્રબુદ્ધ નાગરિકો વડાપ્રધાન નરેન્દ્રભાઈ અને નાણામંત્રી આદરણીય નિર્મલાજીનો ખૂબ ખૂબ આભાર માને છે. કેમ કે જે રીતે મધ્યમ વર્ગ હવે કોઈ પણ કર્મચારી મહિને એક લાખ રૂપિયા કમાય તો વર્ષના બાર લાખ કમાતો હોય તો એણે ટેક્સ ભરવાનો આવતો નથી. પહેલાં સાત લાખ ગઈ વર્ષે હતા, આ વખતે બાર લાખ. આ ઇન્કમ એમની જે બાર લાખની હોય તો એણે ઇન્કમ ટેક્સ ભરવાનો નથી આવતો. એવું લોકોના દિલને ટચ થાય એવું બજેટ વડાપ્રધાને આદરણીય નાણામંત્રી સાથે પાર્લામેન્ટમાં જે મુકાવ્યું છે, અમે સૌ છોટાઉદેપુર અને તમામ Gujarat ના લોકો ખૂબ ખુશ છે અને પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજી અને નાણામંત્રી આદરણીય નિર્મલા સીતારમણજીને ખૂબ ખૂબ અભિનંદન અને આભાર માનીએ છીએ.
બેન, તમે પ્રવચનમાં ખાસ નગરપાલિકા પર ભાર મૂક્યો છે કે કાર્યકર્તાઓને કહ્યું છે કે નગરપાલિકાની ચૂંટણીમાં ભાજપનો સદન જીત થાય તે માટે પ્રયત્નો હાથ ધરશે. શા માટે?
શા માટે શબ્દો એટલા માટે હું તમારી સાથે સ્વીકારવા તૈયાર નથી કે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા એ કામ કરતો હોય છે. છોટાઉદેપુર નગરપાલિકા આ વખતે ભારતીય જનતા પાર્ટીનું બોર્ડ બનાવવા જઈ રહી છે અને અમારો મહિલા મોરચો તો સાથે ભાઈઓ અને અહીંયા ખૂબ મોટી સંખ્યામાં પ્રબુદ્ધ લોકો પણ બેઠા હતા. અને આપણા સૌની ફરજ છે કે મારું ઘર, મારું ફળિયું, મારું શહેર, મારું રાજ્ય અને મારો ભારત દેશ, એના માટે આપણે આપણું કંઈ ને કંઈ યોગદાન આપવું જોઈએ. તો જે રીતે દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદીજી દેશનું સુકાન સંભાળીને નાનામાં નાના વ્યક્તિને સરકાર દ્વારા લાભ મળે એવી ચિંતા આદરણીય વડાપ્રધાન કરતા હોય, ત્યારે છોટાઉદેપુર નગરપાલિકાની ચૂંટણી હોય અને એ ચૂંટણીમાં મારો ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા એ ઘરે ઘરે સુધી જાય, જે લાભાર્થીને લાભ અપાયો છે એ લાભાર્થી સાથે સંપર્ક કરે અને એમને બૂથ સુધી લઈ જાય, એ કામ અમારો કાર્યકર્તા કરે. એક કાર્યકર્તા તરીકે મારી વિશિષ્ટ નાગરિકો બેઠા હોય છતાંય વિશિષ્ટ નાગરિકોને પણ મારે કહેવું પડે, આ માગવાનો મારો હક છે કે આપણે દેશ માટે, આપણી નગરપાલિકા માટે, આપણા છોટાઉદેપુર માટે કામ કરવાનું છે. ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા એ નગરપાલિકાને જીતાડે એટલે કાર્યકર્તાને પણ મારે કહેવાનું હોય અને એ ભાવ સાથે આજે અમારા તમામ છોટાઉદેપુરના પ્રબુદ્ધ નાગરિકો હોય કે સમાજના અગ્રણી હોય કે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ હોય, તેઓ પોતે છોટાઉદેપુર નગરપાલિકાનો ધ્વજ ભારતીય જનતા પાર્ટીનો ફરકાવે એવો આજે સૌએ સંકલ્પ લીધો છે. સૌને અભિનંદન અને ધન્યવાદ પાઠવું છું.